bank of baroda'ના અધિકારીઓ દ્વારા શાંતિપૂર્ણ શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. All India Bank of Baroda Officer એસોસિએશનના અધિકારી મિત્રોએ ઉચ્ચ પ્રબંધનની સામે સંઘર્ષનો રસ્તો અપનાવ્યો. અહીંના ઝોનલ સેક્રેટરી શ્રી મહેન્દ્ર પોપટે, રિજનલ સેક્રેટરી સૂરજભાનુ સિંઘે માહિતી આપતા કહ્યું હતું કે ઉચ્ચ પ્રબંધન દ્વારા કોઈપણ કારણ વગર અધિકારીઓની બદલી કરવાથી રોષની લાગણી અનુભવે છે. આવા પગલાં લેવાથી જે તે જગ્યાના અધિકારીઓ પરેશાન થશે તેમજ સ્થાનિક ગ્રાહકોને પણ હાલાકી ભોગવવી પડશે. આના સિવાય અનેક મુદ્દાઓ જેમ કે પૂરતો સ્ટાફ આપવો, બીજા રાજ્યોમાંથી આવેલા ભાઈઓ તથા બહેનોને સમય થતાં પોતાના ઘર પાસે પોસ્ટિંગ આપવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારો કરવો, ગ્રાહક મિત્રોને સ્ટાફ કમી હોવાથી હાલાકી ભોગવવી પડે છે વગેરે મુદ્દાઓ તેમજ ઉચ્ચ મેનેજમેન્ટના તાનાશાહી રૂખનું ખંડન કરવા અધિકારી મિત્રો શક્તિ પ્રદર્શનનું પગલું લીધેલું હતું.
હું bank of Baroda એઆઈબીઓબીએ ભુજ યુનિટના રિજનલ સેક્રેટરી તરીકે સૂરજ ભાનુસિંહ અ, તમારું પણ સ્વાગત કરું છું. તમે આ અમારા એજિટેશન પ્રોગ્રામમાં અમને સહયોગ કરો છો, અમારી વાતો પબ્લિક સુધી પહોંચાડો છો. આ મેઇન જે આપણા એજિટેશન પ્રોગ્રામ છે એ ખાસમ ખાસ એના કારણે છે કે જે એક તો અમારે પાસે જે મેન પાવરની શોર્ટેજ બહુ વધી ગઈ છે અને એમાં પણ અમારું જે ટોપ મેનેજમેન્ટ છે અત્યારે એ માસ લેવલ ઉપર અનવોન્ટેડ ટ્રાન્સફર્સ કરીએ છીએ, જેમાં કે અમારા જે લોકલ સ્ટાફો જેની પબ્લિક ડિમાન્ડ કરે છે એને ઉપાડીને બીજા સ્ટેટોમાં મૂકે છે અને બીજે સ્ટેટના જે અમારા ભાઈ લોકો છે, જે જેને સાથે લેંગ્વેજની પ્રોબ્લેમ છે, એ અહીંયા આવીને તમે સમજી શકો છો કેવી રીતે સર્વિસ પ્રોવાઈડ કરી શકે. ઇનિશિયલી વર્ષ સુધી તો બહુ તકલીફ વધી જવાની છે. અને ખાસમ ખાસ જે અમારા લોકલ ગ્રાહકો છે, એમાં તમે વિચાર કરો કે રૂરલના છે, જે ખેડૂતો છે કે અમારા મોટા એનઆરઆઈ કસ્ટમરો છે, એ બધાની મેઇન ડિમાન્ડ એ જ હોય છે કે અમને લોકલ સ્ટાફ જ જોઈએ, જે અમને સારી રીતે અમારા એરિયાને ઓળખે છે, અમને ઓળખે છે, અમારી ભાષાને ઓળખે છે, એ લોકો અમારી પાસે રહેવા જોઈએ અને જે અમારે સારામાં સારી સર્વિસ આપે. અને અમારી ડિમાન્ડ બહુ બે મહિનાથી અમે ટોપ મેનેજમેન્ટના પણ સાથે કોર્ડિનેટ કરીએ છીએ કે આવી વસ્તુ નહીં બનવા દો, તો પણ છતાં એ લોકો અમારી બધું બધી જે ડિમાન્ડો છે એને સાઈડમાં મૂકીને એક જાતની તાનાશાહી વિચારધારા સાથે એ લોકો all over India all over India level ઉપર માસ ટ્રાન્સફર્સ કરીએ છીએ. એમાં જે અમારે સમજો કે તમે ડેટા સેન્ટરના સ્ટાફ મૂકીને ઉપાડીને બીજા સ્ટેટોમાં મૂકી દીધી છે, એના અમારે પાસે બહુ ઘણી એમાં પરિસ્થિતિ એવી બનશે કે જે અમારા જો લોકલ ગ્રાહકો છે એ હેરાન થવાના છે. બીજી વસ્તુ એ છે, આ જે માસ ટ્રાન્સફર થવાના છે એમાં બેંકને જે પ્રોફિટના પૈસા જે બહુ મહેનતથી એ બેંક જનરેટ કરે છે એ પૈસાની ભારી રીતે બરબાદી થવાની છે. અમારી ડિમાન્ડ એ છે કે જે પ્રોફિટના પૈસા છે બેંકને મેન પાવર ફેસિલિટીઝમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવામાં, બ્રાન્ચો વધારવામાં, બ્રાન્ચોમાં સારી સુવિધા આપવા માટે એમાં યુટિલાઇઝ કરવા જોઈએ. તો પણ એ લોકો અમારા ટોપ મેનેજમેન્ટ એમાં સાંભળવા માટે તૈયાર નથી.
એટલે જ આ એજિટેશન અમને આજ તારીખ બાર જૂનથી સ્ટાર્ટ કર્યો છે. એ આ જે અમારું એજિટેશન છે એ બહુ લાંબો ચાલશે. જ્યાં સુધી ટોપ મેનેજમેન્ટ અમારી વાતોને સાંભળશે નહીં, અમારી ડિમાન્ડ માનશે નહીં, ત્યાં સુધી એમાં અમે જવાના છે. એમાં અમે બીજા ઓપ્શન પણ ફોલો કરવાના છે. ભલે એમાં અમે કોર્ટ કેસમાં જવા પડે કે આપણે અમે કોઈ અમારા જે રાજકીય પક્ષ છે એને પણ અમને મદદ લેવી પડશે, એમાં પણ અમને જશું અને સ્ટ્રાઇક કોલ પણ અમે આવતા દિવસોમાં આપશું, જો અમારી ડિમાન્ડો ટોપ મેનેજમેન્ટ સાંભળશે નહીં તો.
સ્ટાફ ઘટ વિશે શું કહેશો?
સ્ટાફની ઘટ તમે જ્યારે ખબર હશે, આમ મર્જર થયા બેંકોના, bank of Baroda, Dena bank અને વિજયા બેંક, ત્યારે એપ્રોક્સ નાઇન્ટી એટ થાઉઝન્ડ અમારે પાસે ઓલ ઓવર ઇન્ડિયા સ્ટાફ હતા. આજની તારીખમાં એ ઓછા થતાં થતાં સેવન્ટી થ્રી થાઉઝન્ડ જેટલું થઈ ગયો છે. અમારી પાસે કામગીરી બધી જાતની વધી ગઈ છે, કસ્ટમરો વધી ગયા છે, નવી નવી સ્કીમો, સરકારી સ્કીમો અમારી પાસે વધી ગઈ છે. અત્યારે અમારી જે પ્રેઝન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે બહુ સારા કામ કરે છે, પણ એનો પણ અમારા આમાં વિશ્વાસ છે, અમારા બેંકોમાં વિશ્વાસ છે, એટલે જ એ મેક્સિમમ સ્કીમો અમારા થ્રુ ઇમ્પ્લિમેન્ટ કરે છે, જે પણ અમે સારા હૃદયથી અમારા રાત દિવસ એક કરીને ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. તમને પણ જોયા હશે નોટબંધીમાં કે બીજી જે સ્કીમો છે, મુદ્રા સ્કીમ છે, અત્યારે વિશ્વકર્મા સ્કીમ છે, બધી સ્કીમોમાં અમે સારી રીતે કામ કરીએ છીએ, જે અમારા બીજી પ્રાઇવેટ બેંકો કરી નથી શકતા. તો પણ અમારી પાસે લીસ્ટ મેન પાવર સાથે પણ અમે મેક્સિમમ આઉટપુટ આપીએ છીએ.
આગામી દિવસોમાં કસ્ટમરને શું આમાં નુકસાન થઈ શકે?
કસ્ટમરોમાં આમાં બહુ વધારે નુકસાન થવાનું છે, કારણ કે તમે આ તો સમજી શકો છો કે જ્યારે મેન પાવર ઓછો થાય તો જે કામગીરી એને જોઈએ, જેટલા ટાઈમમાં જોઈએ, એ અમે કેટલી પણ મહેનત કરીએ તો પણ એટલા ટાઈમ ફ્રેમમાં આપવા શકતા નહીં. કારણ કે તમે એક્ઝામ્પલ આપું, અમારી જ એક બાજુમાં એનઆરઆઈ બ્રાન્ચ છે, પહેલાં ત્યાં નવ જણા કામ કરતા હતા, આજની તારીખમાં ત્યાં ઓનલી ફોર જણા કામ કરે છે. અને આવી પરિસ્થિતિમાં ભલે અમે કેટલી પણ મહેનત કરીએ પણ તો પણ જે રિઝલ્ટ અમને જોઈએ કસ્ટમર માટે એ પણ અમે આપવામાં સક્ષમ નહીં રહેશું. તો અમારી ડિમાન્ડ એ જ છે કે બધી કેટેગરી ઉપર, ભલે ઓફિસર છે, ક્લેરિકલ છે, સબ સ્ટાફ છે, એની ભરતી થવી જોઈએ. ચાર વર્ષ તક એ એક પણ ભરતી અમારી થઈ નથી. અને સૌથી મોટી વસ્તુ, જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટ અમારા ટોપ મેનેજમેન્ટ પાસે પૂછા કરે છે કે ભાઈ તમારી પાસે મેન પાવરની શું પરિસ્થિતિ છે, તો પાર્લિયામેન્ટમાં એવા રિપ્લાય કરે કે ભાઈ અમારી પાસે તો મોર દેન સફિશિયન્ટ સ્ટાફ છે. આવું કેમ બને? રિયલ પરિસ્થિતિ એ ગવર્મેન્ટમાં બતાવવા નથી માંગતી, રિક્રુટમેન્ટ કરવા નથી માંગતી. પછી એ લોકો ડિમાન્ડ મતલબ કેવી રીતે અમે અમે એક્સપેક્ટ કરે છે કે અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર બધું સર્વિસીસ છે ટાઈમ પ્રમાણે કસ્ટમરને આપી શકે. અને આ જે અમારા લોકલ ટ્રાન્સફર જે થશે એમાં અમારે જે લોકલ પબ્લિક છે એ સૌથી વધારે સફર કરશે. સ્પેશિયલી અમારા જે ખેડૂત ભાઈઓ છે રૂરલ એરિયાઝમાં, કચ્છની રિમોટ બ્રાન્ચોમાં, લીડ બેંક તરીકે બેંક ઓફ બરોડામાં અમારી સત્તરથી વધારે બ્રાન્ચો છે અને અમે બહુ સારા એકદમ ગ્રાસરૂટ ઉપર કામ કરીએ છીએ. રિમોટથી રિમોટમાં અમારી બ્રાન્ચો છે, તમને ખબર છે, ધોરડો સુધી અમારી બ્રાન્ચો છે.